અયોધ્યાની અંદર રામલલા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે તે પૂરા જોશમાં ચાલી રહી છે. આવતીકાલે ભગવાન શ્રી રામ મંદિર છે ત્યાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને લઈ અને સમગ્ર દેશ નહીં પરંતુ વિશ્વની અંદર પણ અલગ અલગ પ્રકારે કાર્યક્રમો છે તે થઈ રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લાની અંદર પણ ઠેર ઠેર જે આયોજન છે તે આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે જે મોરબીના બાપા સીતારામ ચોક છે ત્યાં પહોંચીએ છીએ અને ત્યાં પણ ભવ્ય આયોજન છે તે જોવા મળી રહ્યું છે. આપણી સાથે અહીં જે આયોજક કરતા છે જયદીપભાઈ દેત્રોજા, તેમની સાથે વાત કરીશું. જયદીપભાઈ, ખાસ જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિર છે તેની પ્રાણ પ્રતિષ્ઠા છે તેને લઈ અને ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે. આપના દ્વારા પણ મોરબી જિલ્લામાં અનેક કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. બાપા સીતારામ ચોકની અંદર જે કાર્યક્રમ છે તે કયા પ્રકારનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે?
બાપા સીતારામ ચોકની અંદર ઉમિયા નવરાત્રિ મહોત્સવ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા એકવીસ તારીખે રાત્રે એટલે કે આજે એ નવ વાગે સમૂહમાં હનુમાન ચાલીસાનું ગાન કરવાનું છે. પછી મોરબીની અલગ અલગ નામાંકિત સ્કૂલમાં વિવિધ બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. પછી ઉમિયા નવરાત્રિ મહોત્સવ દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું છે. એકવીસ તારીખનો કાર્યક્રમ છે. પછી બાવીસ તારીખે આપણે આ બાપા સીતારામ ચોકમાં અલગ અલગ ચાર ગેટ બનાવવામાં આવેલા છે. એક છે રામદ્વાર, અવની ચોકડીએ બનાવેલો છે, સીતામૈયા દ્વાર બાપા સીતારામ રવાપર ચોકડીએ બનાવેલો છે, લક્ષ્મણ દ્વાર એવન્યુ પાર્ક પાસે બનાવેલો છે અને હનુમાનજી દ્વાર જે સરદાર પટેલની પ્રતિમા છે એની પાસે બનાવેલો છે. આ ચારે દ્વારમાં અલગ અલગ જગ્યાએથી એક જ સાથે શોભાયાત્રા નીકળશે. ચારે ચાર શોભાયાત્રા બાપા સીતારામ ચોકમાં પહોંચશે, એનું સ્વાગત કરવામાં આવશે. પછી પછી બારને વીસ મિનિટે જે અયોધ્યામાં લાઈવ પ્રસારણ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું થવાનું છે, પછી મહાઆરતી કરવાની છે. અહીંયા સાથે મળીને બધા મહાઆરતી કરશું. આ આયોજન અમારું બાપા સીતારામ ચોકમાં ઉમિયા નવરાત્રિ મહોત્સવ અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા આયોજન કરવામાં આવેલું છે.
ખાસ જો વાત કરવામાં આવે તો અયોધ્યાની અંદર પાંચસો વર્ષ બાદ ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે તે થવાની છે. જે પ્રકારે સમગ્ર દેશ નહીં પરંતુ વિશ્વ રાહ જોઈ રહ્યું હતું કે અયોધ્યાની અંદર રામ મંદિર બને, તેને લઈને શું કહેશો?
પાંચસો વર્ષ પછી એક આ અવસર આવ્યો છે આપણા માટે. આપણે નસીબદાર છીએ કે આ મોકો આપણી પેઢીને જોવા મળ્યો છે. પાંચસો વર્ષ લાખો કાર્યકર્તાઓનું બલિદાન આવ્યું છે. આ પાંચસો વર્ષ પછી જે અવસર જોવા મળ્યો છે, આપણે આપણી પેઢી નસીબદાર છે કે જે આ રામ મંદિરનું આપણે દર્શન કરી શકશું. ઘણા લોકો આની પાસે બલિદાન દીધું. પાંચસો વર્ષનો આપણો લાંબો હિન્દુ સમાજ ઇતિહાસ છે. આ પાંચસો વર્ષ પછી જે આપણે છે એના માટે આપણા માટે ગર્વની ગર્વની લાગણી અનુભવી છે.
બાકી રામ માટે તો ખૂબ પબ્લિકે, હિન્દુ સમાજે સંઘર્ષ કર્યો છે. આ સંઘર્ષ પછી આપણે આખું અત્યારે તમે જોઈ શકો છો કે આખું ભારત દેશ રામમય બની ગયો છે. જ્યાં જાઓ અહીંયા રામ રામ રામ, બાકી બીજું કાંઈ છે જ નહીં.
બિલકુલ, તો સમગ્ર દેશની અંદર જે પ્રકારે રામમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે મોરબી જિલ્લામાં પણ ઠેર ઠેર જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેને લઈ અને કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લો પણ રામમય છે તે અત્યારે બની ગયો છે. નમસ્કાર.